જય દ્વારકાધીશ. દર્શક મિત્રો, જુઓ પાછો એક માળવાળા મેવડીનો પાછો વિરોધનો એક વિડીયો આવી ગયો છે. બે હામા હામા દેવી સમાજ, બે દેવી પૂજક બે સમાજની હારે ઝપાઝપીનો પાછો વિડીયો આવી ગયો છે, કારણ કે હવે વિરોધ
દેવી પૂજક તો તમે હશો ભાઈ, હું તો વાઘરી છું. તો મેં કીધું હું તો વાઘરી છું. મેં કીધું ફોન કરું દીપકભાઈ, મેં કીધું
તો કઈ વાંધો નહીં ભાઈ, એમાં ઈ વાંધો નથી, પણ ઈ આપણે વાઘરી.
થયો એટલે વિરોધની હારે પાસે ખેંચાતાણી તો થવાની જ છે. તો મિત્રો, આખો પૂરો વાયરલ વિડીયો તમને ક્લિપ જોડી દો છો, પૂરો જોજો ને પછી કોમેન્ટ કરજો દર્શક મિત્રો કે આમાં કોનો વાંક છે, આમાંથી કોણ હાસું છે ને કોણ ખોટું છે. દર્શક મિત્રો, પૂરો વિડીયો જોજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું આવા નવા તમામ વિડીયો હવે મેકતો રહું છું. તો જય દ્વારકાધીશ.
બોલો દેવભાઈ.
ભાઈ દેહુર વાઘરી બોલું,
દીપકભાઈ ચુડાસમા બોલો ભાઈ.
દેવી પૂજક ને?
હમ.
શું ભાઈ આ તમે હળગાવ્યું?
એનું
ઓલા સતુ ભુવન, મેં તો અત્યારે વિડીયો જોયો.
એ જો ને ભાઈ, આ સમાજમાં કે છે વાઘરિયા વચની મેલડી,
હા હા,
એવા વિડીયોમાં બોલે છે ભાઈ.
એ હારું કે નરું?
દેવી પૂજક કેતા શું વાર લાગે?
હે,
દેવી પૂજક કે તો વાંધો આવે ને.
એમ નહીં, દેવી પૂજક તો તમે હશો ભાઈ, હું તો વાઘરી છું.
હમ.
તો મેં કીધું હું તો વાઘરી છું. મેં કીધું ફોન કરું દીપકભાઈ, મેં કીધું
તો તો કઈ વાંધો નહીં ભાઈ, એમાં ઈ વાંધો નથી, પણ ઈ આપણે વાઘરી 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 કહીએ તો વાંધો નહીં.
તમે તો એમ નહીં ભાઈ, તમે તો સમાજ નોખી કરી છે ભાઈ, એમ સત્ય વાતને સ્વીકારજો યાર મારો ભાઈ. તમે
કેમ સમાજ નોખી કરી?
તમે સમાજ નથી નોખી કરી?
કોઈ નહીં.
હું એ તો આગલા બધા આપણા બીજકડા તમે ઉભા કર્યા એમાં કોઈ દી મેં કીધું દીપકભાઈને આપણે ફોન કરવો નથી, ભલે લડે બીજું હું, પણ આમાં મેં કીધું ફોન કરું. તમે તમે ખુદે મોઢે કીધેલું છે કે તમે વાઘરા છો, તમે વાઘરા છો, તમે દસ વાર શબ્દ બોલેલો. મેં અત્યારે તમને સામે સુલ્યા કીધું ભાઈ દેહુર પરમાર નહીં, દેહુર વાઘરી બોલું મેં કીધું એમ. તમને તો મારે ન કહેવાય ને,
એમ નહીં, ના પણ એ તો અમુક હામાં બોલ્યા હોય તો બોલ્યા હોય.
તમે તો ખુલ્લેઆમ મારો ભાઈ કીધેલું છે કે તમે દેવ તમે વાઘરા છો, વાઘરા છો એમ. તો ભાઈ સતુ ભુવા જે છે એ તો હું તો સતુ ભુવાને કહેવાય કે ભાઈ એ તો સારું અમુક, તમે સતુ ભુવા તો વાઘરીનું કહે છો, તો વાઘરી સમાજ તો એક અલગ છે, તમે તો દીપકભાઈ દેવી પૂજક છો.
હમ. હમ. એટલે એમને વાઘરિયા હોય એના કે છે બરાબર.
હે,
અને જે ઓલા જસા દાદા છે ને, જહલા વાઘરીની વાત કરે બરાબર, ઈ
તે ઝહલા વાઘરી ને, હા તે ઝહલા વાઘરી તે વાઘરી જ કહેવાય ને, હું વાઘરી છું યાર.
પણ એમ નથી તો પછી જસુ દાદા કે તો શું વાંધો આવે?
હા, ઝહલો વાઘરી જ કહેવાનો હોય ને યાર, વાઘરી છે તો વાઘરી કહેવાનો યાર. આપણે ક્યાં બીજા ગેમ અત્યારે અપમાન થાય ને એ ક્યાં ખોટું છે? અને દેવ માં મેલડીને તો વાઘરીને મેલડીને તો વાઘરી જ ગમે છે, એને કોઈ દેવી પૂજક તો અત્યારે નામ બન્યું દેવી પૂજક તો અઢાર, મારી વાત સાંભળો, દેવી પૂજક શબ્દ છે ને, દેવી પૂજક શબ્દ અઢારે વર્ણ એમ હું તમને કયો કે દેહુર આને દેવી પૂજક કહેવાય, હું એને કહી દઉં અત્યારે સતુ ભુવા છે એ દેવી પૂજક જ છે.
પણ એમ નહીં, માતાજી એને પણ એમને જહલો જહલો નામ લઈ જહલો. તમારે તમારે અત્યારે દેહુરભાઈ સાંભળો સાંભળ તો ખરો ભાઈ, એ ભાઈ,
હાલો હું તમને કહું સતુ ભુવા છે, હું તમને એક પ્રશ્ન દઉં પછી તમે મને તમ તાર કયો સતુ ભુવા છે એને હું દેવી પૂજક કહેવાય દઉં તો એના મોઢે એ કારણ કે એ દેવીનો પૂજક છે તો એ દેવી પૂજક ગણાનો.
પણ એમ નથી વાત, એ ટોસડા નામે બોલાવે છે, અપમાન કરે છે.
હા, અરે પણ ક્યાં ટોસડા નામે બિચારો બોલાવે ભુવા?
તો
હવે હું એક તમને શબ્દ કહું, સતુ ભુવા એમ કે, મારી વાત સાંભળો.
હારું ભાઈ, ટાઈમ નથી ભાઈ મારે.